થરાદ જિલ્લાના વાવ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને મંત્રી પદ મળતા વાવ થરાદ જિલ્લા સહિત ઠેર ઠેર સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું જેમાં બાભર શહેર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને બાબર નગરજનો દ્વારા આજે જલારામ બાપાના મંદિરે ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવેલ જેમાં મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો સહિત શહેરીજનો ઉપસ્થિત રહેલ આજે આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર જેઓને ગુજરાત સરકારમાં મંત્રી પદમાં સ્થાન મળ્યું છે તેના કારણે જલારામ મંદિરની અંદર એમનો ભવ્ય સત્કાર સમારોહ રાખ્યો હતો અને આપણી વાવ વિધાનસભામાં મંત્રીપદ મળતા બાભરનો બાભર તાલુકાનો વિકાસ વધશે એવી સર્વે નગરજનોને આશા છે સરકારે પણ આપણા વિસ્તારની કદર કરી આપણને મંત્રીપદ આપ્યું છે સરકારનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આશા રાખીએ સ્વરૂપજી એમને જે સોંપેલી જવાબદારી એમાં સફળ થાય અને બાભરનો વિકાસ કવિરત વધે એવી શુભકામના ભારતીય જનતા પાર્ટીનું આ વિધાનસભામાં પ્રતિનિધિત્વ ન હતું અને આજની જ્યારે પેટા ચૂંટણીનો પેટા ચૂંટણી યોજાય એની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો હતો અને સ્વરૂપજી ઠાકોર આપણા ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા અને પાછી જ્યારે અત્યારે મંત્રીમંડળનું મિસન થયું ત્યારે શીર્ષ નેતૃત્વએ સ્વરૂપજી ઠાકોરને મંત્રી તરીકેની જવાબદારી આપી અને આપણા વિસ્તારનું ખૂબ ગૌરવ વધાર્યું છે અમને પણ આશા છે કે સ્વરૂપજી ઠાકોર ખૂબ સારું કામ કરી ગુજરાત સરકારમાં મંત્રી તરીકે સમગ્ર રાજ્યની તો સેવા કરશે પણ ગામ વિધાનસભાનો પણ ખૂબ જ વિકાસ કરશે આશા છે અત્યારે જ્યારે મંત્રી બન્યા પછી પ્રથમ વાર ભાભર શહેરમાં આવ્યા ત્યારે કાર્યકરો દ્વારા ખૂબ જ ઉત્સાહ ભજનનું સ્વાગત કરવા આવ્યું અને કાર્યકરોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે આજે દિવાળીના તહેવાર ચાલી રહ્યા છે દિવાળીના તહેવારની અંદર જ્યારે મંત્રીમંડળ બની રહ્યું હતું સરકાર બની રહી હતી એની અંદર અમને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં કામ કરવા માટે અમને પણ એમાં સમાવેશ કર્યો છે એટલે નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું દિવ્ય આભાર આ વિસ્તારના લોકોએ જ્યારે મને પ્રેમ કર્યો હોય જ્યારે મને એટલા આશીર્વાદ આપ્યા હોય એ આશીર્વાદ થકી એમાંય બાબર સિટીને બાબર શહેરે ખૂબ જ આશીર્વાદ આપ્યા છે એટલે એમનો ખૂબ રોડી છું અને આ જે પણ કાંઈ છું એ આ વિસ્તારના લોકો વતી છું લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે લોકોએ ખૂબ અપાર પ્રેમ આપવાથી આજે સરકારે કદર કરીને સરકારની અંદર મંત્રી તરીકે અને સરકારમાં મને સમાવેશ કર્યો છે એ બદલ સરકારનો પણ આભાર માનું છું અને અહીંના જનતાનો પણ આભાર માનું છું